નમસ્તે બાળમિત્રો. બાળકો, આજે આપણે ગણિતની અંદર ધોરણ-1 જેમનો એકમ-8 માપનનો આજે આપણે ચોથો ભાગ જોઈએ છે. બાળમિત્રો, માપનની અંદર આપણે અગાઉના ભાગની અંદર લાંબુ, ટૂંકું, જાડું, પાતળું તેવું વિવિધ માપન આધારિત આપણે ભણ્યા. આજે બાળમિત્રો તે આધારિત એક સરસ મજાના ચિત્રો સાથે આગળનો જે વિભાગ છે તે આપણે સમજીએ. બાળમિત્રો, કોઈ પણ વસ્તુ હોય તો તમે એને ભારે અને હલકું તમે કહી શકો. દાખલા તરીકે તમે અને તમારા પપ્પા બંનેમાંથી વજનદાર કોણ, કોણ ભારે, કોણ હળવું? તો તમે તરત કહેશો કે અમારો વજન ઓછો છે અને મારા પપ્પાનો વજન વધારે છે, એટલે કે તે ભારે છે અને તમે હલકા છો. તો તેવા ચિત્રો સાથે હું તમને સરસ રીતે બતાવું છું કોણ ભારે. હવે તમને હું બે બાળમિત્રો બે ચિત્ર બતાવું છું, તમારે બે ચિત્રો ધ્યાનથી જોવાના છે. પહેલું ચિત્ર છે તે હાથીનું છે અને બીજું ચિત્ર છે એ વાઘનું છે. તમે બંનેને જોઈને કહી શકશો કે કોણ ભારે હશે? અરે વાહ, સરસ. તરત બાળ મિત્રો કહી દીધા કે હાથી છે એ ભારે છે અને વાઘ છે તેનાથી હલકો, એટલે કે હળવો છે, એટલે કે હાથી વજનદાર છે તેવું તમે કહી શકો. હવે જોઈએ આપણે બીજા ચિત્ર, ભારે કોણ, કોણ ભારે છે જોઈએ આપણે. પેલું ચિત્ર ટેબલનું છે, બીજું ચિત્ર પેનનું છે. તો અહીં એક બાજુ પેન છે, એક બાજુ ટેબલ છે. તો બોલો જી, કોણ ભારે અને કોણ હલકું? તો તમે તરત કહેશો કે આ ટેબલનો વજન વધારે થશે અને પેનનો વજન ઓછો થશે. તમારે કોઈ પણ વસ્તુ હોય તેમને તમે ઉપાડો તો તમે ખ્યાલ આવશે. તમારે ઘરે ટેબલ હોય તો ટેબલને ઊંચું કરી જવો અને પેન તો તમે ખિસ્સામાં રાખી અને જઈ શકો, ટેબલને જઈ શકો? તરત કહેશો કે નહીં, તેમનો તો વજન લાગે અને તે મારા ખિસ્સામાં સમાય પણ નહીં. એટલે બાળ મિત્રો, હવે જોઈએ આગળનું ચિત્ર. આ છે જંગલનો રાજા સિંહ અને બાજુમાં છે એ કરતું શિયાળ. આ બંનેમાંથી કોણ હલકું હશે અને કોણ ભારે હશે? તો તમે તરત કહેશો કે આ સિંહ છે એ ભારે છે અને શિયાળ છે એ હલકું છે. તો તમે કહેશો કે સિંહને ક્યાં ઉપાડવા જવું? તો પણ તમે તેમના શરીર જોઈને પણ કહી શકશો કે સિંહ છે એનું શરીર મોટું હોય એટલે તે ભારે હશે, કારણ કે તેને આપણે હાથ દ્વારા ઊંચો કરી શકશું નહીં. વસ્તુ તો આપણે ઊંચી નીચી કરી શકીએ, પરંતુ તેમના શરીરને આધારે કહી શકીએ કે સિંહ છે એ ભારે છે અને શિયાળ છે એ હલકું છે. હવે આગળના ચિત્રો જોઈએ બાળ મિત્રો, કોણ ભારે? પેલું ચિત્ર છે એ ચૂ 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 કરતા ઉંદરભાઈ અને બાજુમાં સસલું છે. તો એક ઉંદર અને સસલું તમે તેમના બેને સરખામણી કરો તો કોણ વજનદાર હશે?
હા, સસલાની સરખામણીમાં ઉંદર હલકો હશે અને સસલું વજનમાં હશે, કારણ કે ઉંદર કરતા સસલું મોટું પ્રાણી છે. હવે આપણે આગળના ચિત્રો જોઈએ. અહીં મકોડો આપ્યો છે અને એક વાંદરો આપ્યો છે. હવે તમે તો તરત કહેશો કે આ બંનેની અંદર વજનદાર અને હલકું કોણ હશે? તો કોણ હશે? મકોડો. મકોડો વજનદાર હશે નહીં ને? તો સૌથી વધારે ભાર છે એ વાંદરાનો હશે, કારણ કે વાંદરો મકોડા કરતા મોટો છે. જ્યારે મકોડાનો તો એક તમારા શર્ટ ઉપર ચડી ગયો હોય તો એ તમને ખબર રહે નહીં કે મકોડો, કારણ કે એનું વજન લાગે નહીં. અને વાંદરો તમારી ઉપર ચડી ગયો હોય તો તમે તરત કહો કે વજન લાગ્યું, એટલે વાંદરાભાઈનો વજન હોય છે. હવે આગળનું ચિત્ર આપણે જોઈએ બાળમિત્રો. આગળની અંદર અલગ અલગ ચિત્રો સાથે આપણે તેની સમજ મેળવવાની છે. જો આ એક સરસ મજાનું એક ચિત્ર છે, તે છે માખીનું ચિત્ર. હવે આપણે એક બીજું ચિત્ર જોઈએ, ગાય. તો ગાય અને માખી તેમાંથી કોણ વજનદાર હશે? ભારે કોણ હશે? હા, તો કે ગાયનો વજન વધારે છે, તેને આપણે ઉચકી શકતા નથી. જ્યારે માખી તો નાની એવું જીવજંતુ છે, તો તેમનો વજન ઓછો હશે, એટલે કે તે હલકું હશે. અહીં બે ચિત્ર આપ્યા છે, એક જ સરખા ચિત્ર છે. પહેલો છે એમાં તેમનું વજન વધારે લાગે છે અને બીજું જે ચિત્ર છે તેમાં તેમનો વજન ઓછો છે. અને એક જ વ્યક્તિમાં પણ આવો ફેરફાર થઈ શકે કે આ વ્યક્તિનો છે, આ બેનનું વજન વધારે છે, જ્યારે આ બેન છે તેનાથી હલકા છે. કે વજન ઘટાડ્યા પછી તેમનો વજન ઓછો થયો છે, એટલે કે તે હવે હળવા થયા હશે. તો તેના આધારે પણ તમે કહી શકો. બાળમિત્રો, હવે જોઈએ આગળના ચિત્ર. અહીં એક મીણબત્તી છે, અહીં બીજી મીણબત્તી છે, બંને મીણબત્તી જ છે. છતાં તમે કહી શકશો કે આ બંને મીણબત્તીમાંથી કઈ મીણબત્તી વજનદાર હશે? અરે વાહ બાળકો, તમે તરત કીધું કે આ જે મીણબત્તી છે તેમનો વજન વધારે છે, જ્યારે આ મીણબત્તી છે એ પાતળી છે, એટલે કે તેમનો વજન ઓછો હશે, એટલે કે તે હળવી હશે. તો બાળમિત્રો, આપણે થોડાક ઉદાહરણો દ્વારા આપણે સમજી શક્યા કે કોણ ભારે કોણ હળવું, આપણે જોયા વગર પણ કહી શકીએ, માપન કરી શકીએ. તમે ઘરે વસ્તુ હોય તેને હાથમાં ઉચકીને પણ તમે કહી શકશો. તો બાળમિત્રો, તમારે તમારા ઘરે ઘણી વસ્તુઓ હોય તો એમાં હલકી વસ્તુ કઈ છે, ભારે વસ્તુ કઈ છે, બબ્બે વસ્તુ લઈ અને તેમનું વજન તમે કરી શકો અને કહી શકો કે આ વજનદાર વસ્તુ છે અને આ હલકી વસ્તુ છે. એટલે આ રીતનું તમારે લેસન કરવાનું છે કે કઈ વસ્તુ ભારે છે અને કઈ વસ્તુ હળવી છે. તો એના આધારે બાળમિત્રો તમને ખ્યાલ આવશે. આના આધારે હું એક કસોટી આપીશ બાળમિત્રો, જે તમે સરસ રીતે આપી શકશો. જમણી બાજુ ક્લિક કરી અને ત્રિકોણનું ચિહ્ન આપ્યું છે ત્યાં ક્લિક કરી અને પરીક્ષા આપી શકશો. આવજો બાળમિત્રો.